રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. સંપાદન અશરફ નથવાણી અને પઠન કલ્પના શાહ.
સુગમ ગતિ અને દરેક જીવના કલ્યાણ હેતુ ઉર્જાના સદુપયોગ સાથે તેનું સંરક્ષણ અતિ આવશ્યક છે, જેને અનુલક્ષીને દેશમાં દર વર્ષે 14મી ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેની શરૂઆત વર્ષ 1991થી કરવામાં આવી. આ દિવસની ઉજવણી પાછળનું કારણ એ છે કે આપણને સૌને ઉર્જાનું મહત્વ સમજાય અને આપણે ઉર્જા બચાવવા માટે જાગૃત બનીએ. ઉર્જાના સંરક્ષણ વિશે વાત કરતા પહેલા ઉર્જા શબ્દની ઉત્પત્તિ વિશે જાણીએ તો મૂળ ગ્રીક ભાષાના એનર્જિયા શબ્દ ઉપરથી ઉર્જા શબ્દ અસ્તિત્વમાં આવ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે પૃથ્વી, સૌરમંડળ અને બ્રહ્માંડના સંચાલન માટે ઉર્જાની જરૂર પડે છે. ઉર્જા વિવિધ સ્વરૂપે અસ્તિત્વ ધરાવે છે, જેમાં સ્થિતિ, ગતિ, ઉષ્મીય, વિદ્યુત, રાસાયણિક, નાભિકીય સહિતની ઉર્જાના સ્વરૂપો છે. ઉર્જાની પ્રાપ્તિના મુખ્યત્વે બે સ્ત્રોતો છે, જેમાં પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય સ્ત્રોતનો સમાવેશ થાય છે. એક સમય એવો હતો કે જ્યારે મનુષ્ય સૌર ઉર્જા, પવન ઉર્જા અને જળ ઉર્જા જેવી કુદરતી ઉર્જાનો સંયમપૂર્વક ઉપયોગ કરીને સાદગીપૂર્વક પોતાનું જીવન વ્યતીત કરતો, જ્યારે આજે ડિજિટલ યુગમાં દરેક કુદરતી ઉર્જાઓને ટેકનોલોજી સાથે ભેળવીને વિવિધ સંસાધનો સાથે સુખાકારીના વધારા સાથે જીવન પસાર કરી રહ્યો છે, જેનું સચોટ ઉદાહરણ છે સોલાર પેનલ ટેકનોલોજી. સુખ સમૃદ્ધિના સાધનો વધ્યા છે તો સાથે સાથે આ બધા માટે ઉર્જા પણ જોઈએ. આજે ઉર્જાની તંગીને કારણે ઉર્જા બચતનું મહત્વ સમજાવા માંડ્યું છે. વિશ્વમાં પર્યાવરણમાં બદલાવને કારણે ઘણી સમસ્યાઓ ઉત્પન્ન થઈ રહી છે. સમગ્ર વિશ્વમાં ઉર્જાના પરંપરાગત સ્ત્રોતોની અછત સર્જાઈ રહી છે, ત્યારે કુદરતી સ્ત્રોતોનો ઉપયોગ તો જરૂરી છે જ, પરંતુ તેનો વ્યાપ ન વધે ત્યાં ઉર્જાની બચતની શરૂઆત જો ઘર આંગણેથી જ થાય તો પણ ઘણો ફાયદો થઈ શકે તેમ છે. માત્ર ઘરના લાઇટ, પંખાના ઉપયોગમાં ઘટાડો કરવાથી પણ 30થી 50% ઉર્જા બચી શકે. આ દિવસ લોકોને ગ્લોબલ વોર્મિંગ અને આબોહવા પરિવર્તન વિશે જાગૃત કરવા અને ઉર્જા સંસાધનોની બચત તરફના પ્રયત્નોને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ઉર્જા સંરક્ષણનો અર્થ છે કે ઉર્જાનું ઉત્પાદન કરીને અથવા તેનો ઓછો ઉપયોગ કરીને તેનો વપરાશ ઘટાડવો. ઉર્જા સંરક્ષણ એ બળતણનો વપરાશ ઘટાડવા અને ઉર્જા સંસાધનોનો ઓછામાં ઓછો ઉપયોગ કરીને ભવિષ્ય માટે બચત કરવા માટે કરવાનો પ્રયાસ છે. ભારત સરકારે ઉર્જા સંરક્ષણ અધિનિયમ 2001ની જોગવાઈ હેઠળ 1 માર્ચ 2002ના રોજ બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી બીઈઈની સ્થાપના કરી છે.
બીઈઈ એ એક બંધારણીય સંસ્થા છે જે ભારત સરકાર હેઠળ કામ કરે છે અને ઉર્જાનો ઉપયોગ ઘટાડવા માટે નીતિઓ અને વ્યૂહરચનાઓ ઘડવામાં મદદ કરે છે. જો કે કોઈપણ વસ્તુના સારા અને નરસા પાસા રહેવાના. જે ઉર્જા આપણા મનુષ્ય જીવનને ટકાવવા માટે ખૂબ જરૂરી છે તેનું જ મહત્વ ભૂલીને આપણે ટેકનોલોજીનો વધુ પડતો ઉપયોગ કરીને ઉર્જાનો વ્યય પણ કરી રહ્યા છીએ. ત્યારે ઉર્જા એ માનવ જીવનનો અભિન્ન હિસ્સો બની ગયો હોવાથી દેશના દરેક ક્ષેત્રો ઉર્જાના મૂલ્યને સમજી અને સદુપયોગ કરવા માટે જાગૃત થાય તે માટે વર્ષ 2001માં ઉર્જા સંરક્ષણ અધિનિયમ અમલમાં મૂકવામાં આવ્યો હતો. પૃથ્વીના પેટાળમાં મર્યાદિત છે. પેટ્રોલ, ખનિજ તેલ, કુદરતી ગેસ આજના ઉદ્યોગો તેમજ વાહન વ્યવહાર માટે પાયાની જરૂરિયાત છે. જો આપણે આ ઉર્જાનો દુરુપયોગ કરીશું તો ઝડપથી જ તેનો પુરવઠો ઘટવા માંડશે. તેથી ઉર્જા બચાવવી બહુ જ જરૂરી છે. આમ ઉર્જા સંરક્ષણ ક્ષેત્રે સરકાર દ્વારા થતા પ્રયાસોમાં સાથ પુરાવીને જાગૃત નાગરિકો બનીને ઉર્જાના સંરક્ષણ સાથે સૃષ્ટિચક્ર અને રાષ્ટ્રના ભવિષ્યને પ્રકાશમય બનાવીએ.
આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. સંપાદન અશરફ નથવાણી અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.